તો નમસ્કાર મિત્રો, આજના એક નવા બ્લોગના વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને જુઓ મિત્રો, આ છે જૂ અને આ જૂ છે તે અલગ પ્રકારની પણ દેખાય છે. અને તે સાથે મિત્રો, આ જૂ નામના માછલાને ખાવામાં પણ આવે છે. અને મિત્રો, એક વાત તો તમને કહેવાની પણ ભૂલાઈ ગઈ, કારણ કે આ વિડિયો છે તમે છેલ્લે સુધી જોજો. તમે એવું માછલું જોવાનું છે કે જેનો કાંટો જોઈને તમે પણ દંક રહી જવાના છો. અને મિત્રો, આ જૂ fish પછી તમને ખીચકોલી માછલું પણ દેખાડવાનો છું અને એનો કાંટો આટલો ઝેરી છે કે વીછીના કાંટા જેવું પણ કામકાજ આપે છે. જેટલું વીછીના ડંખમાં ઝેર હોય એટલું આ ખીચકોલીના કાંટામાં પણ ઝેર આવે છે. અને મિત્રો, તે ખીચકોલીનો કાંટો લાગ્યા બાદ થોડીક વાર પછી ઝેર ફેલાવાનું પણ ચાલુ થઈ જાય છે. તો મિત્રો, વિડિયો તમે છેલ્લે સુધી જોજો, એ ફિશને પણ તમને આ વિડીયોમાં હું બતાવીશ. અને સાથે મિત્રો, તમે જો નવા આવ્યા હોય અમારી ચેનલ ઉપર તો જલ્દીથી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો આવનારા નવા નવા વિડીયોના અપડેટ પણ તમને જલ્દીથી મળતા રહે. અને જુઓ મિત્રો, આ છે ખીચકોલી fish, જે દેખાવમાં એકદમ બ્લેક કલર જેવી લાગે છે. અને મિત્રો, તેના ઉપરના કાંટાથી ખાસ કરી અને ચેતીને પણ રહેવું પડે છે. અને મિત્રો, આ કાંટાની અંદર આવેલી લાર એટલી ઝેરીલી હોય છે કે તમારા હાથમાં પણ લાગ્યા બાદ તે ઝણઝણી કરવાનું ચાલુ કરી દે છે. અને મિત્રો, આ કાંટો લાગ્યા બાદ ઠંડા પાણીમાં તમારો હાથ હશે તોય પણ તમને કંઈ નહીં થાય. અને જેવો તમે ઠંડા પાણીમાંથી બારે બાર હાથ કાઢશો એટલે તમારે અલગ પ્રકારનું પણ એક ઝણઝણી થવા લાગશે અને પછી તમને આ કાંટાની અસર ધીમે ધીમે પણ ચાલુ થવા લાગશે. તો મિત્રો, આ ઝેરીલા માછલાને એક લાઈક તો બને જ છે અને સાથે આ વિડીયોને શેર પણ કરી દેજો. અને મિત્રો, એમ જોવા જાય તો આ માછલું છે તે કેટફિશ જેવું જ મેલ ખાતું પણ હોય છે. અને મિત્રો, હવે જુઓ તમે આ દરિયાના મોડલ માછલાને પણ. અને મિત્રો, આવા સુંદર માછલા જો તમને રોજ જોવા પણ ગમતા હોય તો આ વિડીયોને લાઈક બટન દબાવી અને વધારે લોકો સુધી પણ મોકલી દેજો. અને મિત્રો, આના મોઢાથી લઈ અને આની આખી રચના જોઈને તો તમે પણ કદાચ વિચારતા રહી ગયા હશો. અને મિત્રો, આ માછલાને જો કદાચ માછલી ઘરમાં રાખ્યો હોય તો તેની અલગ જ શોભા પણ જોવા મળે. અને મિત્રો, તેની ડિઝાઇન કુદરતે એવી બનાવી છે કે તેને ઘડીએ ઘડીએ પણ જોવાનું મન થાય. અને બ્લેક પટ્ટાની સાથે સાથે તેની પૂંછડી યલો કલરથી પણ મેચ ખાય છે. તો મિત્રો, ફાઇનલી આ વિડિયો પણ તમને કેવો લાગ્યો તે જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખી અને જણાવજો. અને સાથે મિત્રો, આવા ખૂબસૂરત માછલાઓના વિડિયો જોવા માટે અમારી સાથે જલ્દીથી જોડાઈ પણ જજો.